સૌરાષ્ટ્રમાં વાંકિયા ગામમાં દેવરાજ બાપા ઠુમ્મર ભગત થયા. શ્રીજી મહારાજના પરમ ઉપાસક, જીવન પણ અતિ અદ્ભુત, પવિત્ર, નિષ્ઠાવાન, કેટલાય ગ્રહસ્થના જીવનમાં વૈરાગ્ય પ્રેરીને સાધુ કરી મૂકનાર એવા એ ભક્ત. એમના ગામમાં એક દરબાર ગામધણી, એમનું નામ આલા ખાચર. આલા ખાચરને નવચાંદરી ભેંસ અચાનક સર્પદંશ થયો અને વિષ ચડ્યું, ઝેર ચડ્યું. તુરંત એના ઉપચારો શરૂ કર્યા. ભેંસ બહુ જ કિંમતી, દુધારી ભેંસ. ઘણા પ્રયત્નો થાય પણ વિષ ઉતરવાને બદલે વધતું હતું. ગામના ઘણા લોકો દરબારગઢમાં ભેળા થઈ ગયેલા. જે કોઈ સૂચન કરે એ પ્રમાણે ઔષધ થાય. ભેંસ ફળિયામાં આડી પડીને તરફડે. જંત્ર મંત્રને જાણનારાઓ પણ, ફકીર બાવાઓ એ બધાએ પણ દોરા ધાગાઓની આજમાઈશ કરી. દેશી ઔષધ જાણનારા વૈદ્યોએ ઉપચારો કર્યા. ભેંસ ગુમાવવાની પીડા અને ભેંસની પીડા બંને ન જોઈ શકાય એવી સ્થિતિ. જ્યારે વૈદ્યોએ અને મંત્રતંત્રને જાણનારાઓએ પણ એમ કહ્યું કે દરબાર, હવે ભેંસ નહીં બચે, ત્યારે દરબારને બહુ દુઃખ થયું. ખરેખર તમે જો આવું દ્રશ્ય ક્યાંય જોયું હોય ગામડામાં તો આ વાત તરત સમજાઈ જાય. મેં એક જોયેલું આવી જ રીતે આ જ પોઝિશન, જે ભેંસને ઝેર ચડેલું ઉતારવા માટે જે કોશિશ થતી અને ગામના બધા જે હમદર્દીથી બધા ભેળા થયા હોય અને ભેંસ ગ્રહસ્થને એક મોટું આવકનું સાધન, પોષણનું સાધન અને હોય લાગણી.
જ્યારે લાગ્યું કે હવે ભેંસ નહીં બચે, ત્યારે વળી કોઈએ હિંમત કરીને દરબારના કાનમાં કીધું કે દરબાર, એક ઉપાય છે, જો કરો તો. અરે બાપા બોલો ને. તો કે આ ભગવાન Swaminarayanના ભગત દેવરાજ બાપા છે. હવે તેને તમે હંમેશા ગાળો દીધી છે, તિરસ્કાર કર્યા છે, અપમાનો કર્યા છે, નડવામાં બાકી નથી રાખ્યું, પણ દેવરાજ બાપા કોઈને ખેતરકામ કરતા જો કોઈને વીછી કરડે, સર્પ કરડે, કોઈ ઝેરી જંતુ કરડકા કે એવું કરડે, તો દેવરાજ બાપા કૃપા કરીને એ કંઈક કરે છે અને વિષ ઉતરી જાય છે. તમારા કાને આ વાત આવી હોય કે ન આવી હોય, કારણ કે ભગતને પ્રસિદ્ધિની કંઈ પડી નથી, તો બોલાવો ને અમને, અમે જઈએ અને તમારે વચ્ચે ઝઘડો અને આવી રીતે અમે કેમ જઈએ, તમે પોતે જાઓ. દરબારને ગરજ હતી, એકદમ દોડતા ખુલ્લે પગે ભગતને બોલાવવા માટે ગયા. ભગત તો મંદિરમાં જ હોય, શ્રીજી મહારાજની મૂર્તિ સામે બેસીને તો વચનામૃત વાંચતા હતા, મંદિરમાં એકલા જ હતા. આલા ખાચરે બૂમ પાડી, દેવરાજ. બાપાએ જાણ્યું કે આ દરબારનો અવાજ છે, અહીંયા ક્યાંથી વળી નિરાતે ભજન કરનારાને ક્યાં નડવા આવ્યા છે. ગામમાં રહેવું એટલે મુશ્કેલી હોય એ સમજી શકો છો. આજના જેવા કંઈ કાયદા કાનૂન નહોતા. બાપા એકદમ ઊભા થયા અને જ્યાં બારણું ખોલ્યું ત્યાં આલાવાળા, હા દરબાર. તો કે દેવરાજ, મારી ભેંસને સાપ કરડ્યો છે, ઉપચારો કર્યા પણ વિષ ઉતરતું નથી, ઝેર ઉતરતું નથી, મરણની ઘડીઓ ગણાય છે. હશે, મેં તને બહુ હેરાન કર્યો છે, પણ હવે જો મારું વેણ છે આવી જા, અને જો ઝેર ઉતાર તો તારો આભારી થઈશ. અરે બાપા, કે તમે દરબાર આવું ના બોલો. ના, આ તો વેણ નાખી જોયું તને ભાઈ, જો આવી જા તો સારું. ના, અબઘડી આવ્યો હો દરબાર, જાઓ. ભગતને ખ્યાલ ન રહ્યો શું બોલાઈ ગયું. આલાવાળા કીધું, પણ જોજો ભગત, જલ્દી આવજો. હા આવ્યો, હમણાં આવ્યો દરબાર. દેવરાજ બાપાને એક બાજુ એમ થયું કે જો ભગવાનની જેવી ઈચ્છા, ના પણ ન પડાય ને હા પણ ન પડાય એવી પોઝિશન.
પણ કહી દીધું છે એટલે મહારાજના ચરણરજ માટે મંદિર એને વાળી ચોળી એ રજ મંદિરની ભેળી કરી, પોતાને માથે બાંધવાનો જે પાઘડી હોય એને છેડે એ રજને બાંધી મહારાજની મૂર્તિ સામે જોઈને હાથ જોડીને પ્રાર્થના કરી કે મહારાજ, હું કાંઈ મંત્ર તંત્ર જાણનારો કોઈ તાંત્રિક નથી, કોઈ વિદ્યાવાન નથી, હું તો તમારો અબુધ એવો સેવક છું. મહારાજ લાજ રાખજો, કૃપા કરજો તો સુખે તમારા સંતો ભક્તો ભજન કરશે, ગામમાં સુખ થશે. દેવરાજ બાપા ચરણરજ લઈ મંદિરની અને એકદમ ઉતાવળે પગે આવ્યા. પણ હવે એ મંદિર થોડું છેટે હોય, દરબારગઢ છેટો હોય, મંદિરને વાળવું, રજ એકઠી કરવી, પ્રાર્થના કરવી, સમય તો જાય જ. અને છેલ્લી ઘડી આલાવાળા આવ્યા હતા. દેવરાજ બાપા હજી ત્યાં પહોંચે એ પહેલા જ ભેંસે પ્રાણ મૂકી દીધા અને અડધા પોણા હાથની જીભ બહાર કાઢી નાખી. આંખો લીલી કાચ થઈ ગઈ, પેટ ફૂલીને ડમઢોલ થઈ ગયું, બધા પગ એકદમ ઊંચા થઈ ગયા, નાનું હાથીનું બચ્ચું પડ્યું હોય એવી ફળિયાના ચોકમાં ભેંસ પડી છે. નિરાશ થઈને ગામ લોકો જરા દરબારને આશ્વાસન રે એટલા માટે ઊભા છે. દરબાર પણ આમ અવાક થઈને જોઈ રહ્યા છે. એ વખતે દેવરાજ બાપાએ પ્રવેશ કર્યો, પણ થોડો વિલંબ થયો હતો એટલે આલાવાળા બોલી ગયા કે હવે દેવરાજ હવે પાછો જા ભાઈ જા, હવે રેવા દે, વયો જા વયો જા જા. પણ દેવરાજ બાપાએ કશું સાંભળ્યું નહીં અને ભેંસની બાજુમાં બેસી ગયા. પાઘડીને છેડે જેમ ચરણરજ બાંધી હતી એ ખોલી સામે આવી રીતે ખુલ્લી કરીને મૂકી, આંખો મીચી, પલાઠી વાળી શ્રીજી મહારાજની મૂર્તિનું ધ્યાન કરી અને આ રજ લેતા જાય ને ભેંસ ઉપર છાંટતા જાય ને બોલતા જાય, વંદો સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લોલ, જેને ભજતા છૂટે ફંદ ભવ.
બસ ગામ લોકો જોવે છે કે આ શું ભગત કરે છે. પણ દેવરાજ બાપા તો આંખો મીચી કડીએ કડીએ ભેંસના મૃતક શરીર ઉપર મંદિરની રજ, ચરણની રજ છાંટે અને પદ બોલતા જાય. આખું વાતાવરણ બદલાઈ ગયું ભાઈ. બધાને એમ છે કે શું થશે ભાઈ, મરેલા કઈ જીવતા થાય છે ભાઈ? ગયા પ્રાણ કઈ પાછા વળે છે? પણ કોઈને વિક્ષેપ કરવાની પણ હિંમત નથી. બોલતા બોલતા જ્યાં 5 પદ પૂરા થયા ત્યાં પંચેન્દ્રિયોમાં જાણે હલનચલન થયું અને જ્યાં છઠ્ઠું પદ પૂરું થયું ત્યાં ભેંસે જીભ અંદર ખેંચી લીધી, જીવ આવી ગયો. જેવું સાતમું પદ, ભગત તો આંખો મીચીને બોલે જ જાય છે અને રથ છાંટતા જાય છે. શું થાય છે કોઈ પ્રક્રિયાની એને ખબર નથી. પણ ગામ આખું ગોઠણિયાભર થઈ ગયું, ભાઈ આ શું કહેવાય? મંત્રતંત્ર જાણનારાઓ, ફકીર બાવાઓ ઊભા રહી ગયા. મંત્ર ગુપત હોય, ગુપત, અને આ તો પ્રગટ જહાન વાત સૌ સાંભળે એમ બોલે, અને આ શું ચમત્કાર છે. સાતમું પદ પૂરું થયું ત્યાં તો ભેંસ બેઠી થઈ ગઈ. આઠમું પદ પૂરું થયું અને ભગતે રથ છાંટીને આંખ ખોલી તો ભગતની સામે ભેંસ નહોતી, ભેંસ તો સામે ગમાણે ઊભી ઊભી ઘાસ ખાતી હતી. દોડીને આલા ખાચર દેવરાજ બાપાના પગમાં પડી ગયા, દેવરાજ તું ખરેખર દેવ છો, દેવ. મેં અત્યાર સુધી તને પીડ્યો છે એ પાપને માફ કરજે, અને મારા ઉપર હવે જો રાજી થયો હોય તો માગ, તું તને જોઈએ આપું. દેવરાજ બાપા કે હા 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 બાપા, મારે કંઈ જોતું નથી, બસ મનમાં ઈચ્છે કે નડો નહીં તોય બસ છે બાપા, અમે સુખે ભજન કરીએ છીએ, એને જો ભજન કરવા દ્યો તો સારું છે બસ. પણ ના દરબાર કે પણ તે આ શું કર્યું, મારા ગામમાં જ આવો દેવ જેવો પુરુષ અને હું માનું નહીં. હે દેવરાજ, કાંઈક મારા ખાતર કાંઈક માગી લે. ના બાપા બસ મને હવે જવા દ્યો, મને મારે અકળામણ થાય છે, મને મારા પ્રભુ પાસે મંદિરમાં બેસવા દ્યો. ના, ત્યાં સુધી જવાય નહીં ભાઈ દેવરાજ, મારે કાંઈક આપવું છે.
બહુ આગ્રહ કર્યો ત્યારે કહ્યું કે દરબાર, જો તમારે આપવું જ હોય ને તો મંદિરમાં થોડી સાધુ સંતો આવે છે ત્યારે ભોજન થાળ બનાવવાની સંકળામણ છે ઉતારાની, તો બાજુમાં થોડી જમીન પડી છે, જો આપો તો સાધુડાઓ ઉતરે ને ઠાકોરજીના થાળ થાય એટલી જમીન આપી દો એટલે બસ છે. દરબારે કીધું જા, આપ્યું, હજી જોઈએ તો માગી લે. ના બસ બાપા, એ મંદિરને જમીન આપી, સરસ મજાનો ભંડાર ને બધું થયું. એ મંદિર આજે પણ વાંકિયામાં છે. આ ઐતિહાસિક ઘટના છે. મૃત સંજીવની વિદ્યા કહેવાય. મરેલામાં જો પ્રાણ આવતા હોય તો આપણે તો જીવતા છે, એનો જપ કરીએ તો પછી શું વાંધો?